ખેડૂત ભાઈઓ, આપણું ડુંગળીનું વાવેતર, આપણા ડુંગળીના પાક પેદાશના બજાર ભાવોની સ્થિતિ આપણે જોઈએ તો આ સિઝનમાં શરૂઆતના થોડાક ઠીક ભાવ પછી અત્યાર સુધી આપણે આપણી ડુંગળી બિલકુલ નુકસાનીના ધોરણે વેચી છે. બંને પ્રકારની જાતો કે ત્રણેય જાતો, લાલ ડુંગળી હોય, પીળી પત્તી હોય કે સફેદ ડુંગળી હોય, આપણે નુકસાનીના ભાવથી માલ આ આખી સિઝન દરમિયાન વેચ્યો. અત્યારે પણ આપણે જે ભાવથી માલ વેચી રહ્યા છીએ એ ભાવ નુકસાનીના ધોરણે જ આપણા હાથમાં આવી રહ્યો છે. સારામાં સારી આપણી ડુંગળીની ક્વોલિટી હોય તો બહુ મળ્યા તો આપણને એક કિલોના બાર રૂપિયા લેખેના ભાવ મળી રહ્યા છે, એટલે કે વીસ કિલોના આપણને લગભગ સવા બસો થી બસો ને પચાસ રૂપિયા સુધી કોઈ ખેડૂતને ભાવ મળતા હોય. પણ એકંદર એવરેજ સરેરાશ આપણે સાત થી આઠ રૂપિયાના ભાવથી અત્યારે ડુંગળી વેચી રહ્યા છીએ, એટલે કે લગભગ એકસો ને ચાલીસ રૂપિયાથી બસો રૂપિયાની વચ્ચેના ગાળામાં આપણો મોટા ભાગનો ડુંગળીનો માલ, સફેદ ડુંગળી હોય કે લાલ ડુંગળી હોય, લગભગ આ પ્રમાણે વેચાઈ રહ્યો છે. તો આ જે પરિસ્થિતિ છે આપણી, એની સાથે આખી સિઝન દરમિયાન ભાવોમાં સુધારો ન મળે, ચોમાસું આવે તો પણ ભાવોમાં સુધારો ન મળે અને અત્યારે આપણે જોઈએ તો ચોમાસું અડધે પહોંચી જવા છતાં પણ ભાવોમાં સુધારો ન મળે. આ સ્થિતિમાં આપણે જ્યારે છીએ ત્યારે એની સાથે આયાત નિકાસના વેપાર અને આપણા રાષ્ટ્રના અંદરના આંતરિક બજારોની સ્થિતિ, આપણું ઉત્પાદન અને સરકારની આંતરરાષ્ટ્રીય વેપાર અંગેની નીતિ, પોલિસી અને નિર્ણયો, આ બધાની જે કાંઈ અસર થતી હોય એ કેવી થઈ રહી છે અત્યારના દિવસોમાં અને આગામી સમયમાં પણ હવે આપણી પાસે જે કાંઈ ડુંગળી સંગ્રહિત રૂપમાં છે એને આપણે ભાવોના હિસાબથી કેટલી અપેક્ષા એના ઉપર રાખી શકીએ, આ એક મુદ્દો આપણા માટે અગત્યનો છે. અને તેથી આજે આપણે એના ઉપર જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આજના એપિસોડમાં, આપણા આજના વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે ડુંગળી આ વર્ષમાં જોયું કે આપણે જે ભાવથી માલ વેચી રહ્યા છીએ આ ભાવમાં આપણને ખેડૂત તરીકે કોઈ પણ પ્રકારનું વળતર તો મળવાનું બાજુ ઉપર રહ્યું, પણ કોઈને કોઈ એકાદ ખર્ચ આપણો આમાં નુકસાનીમાં જઈ રહ્યો છે. હવે આ વર્ષમાં આપણે સફેદ ડુંગળીના મુદ્દે ચર્ચા કરીએ તો સિઝન દરમિયાન પણ આપણે સફેદ ડુંગળી પર ચર્ચા કરતા રહ્યા છીએ, સફેદ ડુંગળીના બજારના કદની પણ ચર્ચા કરતા રહ્યા છીએ. એમાંથી તૈયાર થતો ડિહાઇડ્રેટેડ જે કાંઈ માલ છે, જેમ કે એમાંથી પત્તી સુકાય અને તૈયાર કરવામાં આવતી હોય, પાવડર તૈયાર કરવામાં આવતો હોય, તો એની આંતરરાષ્ટ્રીય બજારમાં વેચાણ ભાવની સ્થિતિ શું છે, ઉત્પાદન કેટલું થઈ શકે છે, કેટલો વેપાર છે અને સામે કેટલો માલ ઉપલબ્ધ છે, આ બધા મુદ્દાઓની આપણે પાછળના દિવસોમાં ચર્ચા કરી ગયા છીએ. અને સફેદ ડુંગળીમાં આ વર્ષમાં આપણે એટલું બધું બમ્પર ઉત્પાદન કર્યું કે લાલ ડુંગળી કરતા પણ વધારે ઉત્પાદન આપણે સફેદ ડુંગળીનું આ વર્ષમાં કર્યું અને એનું જે પરિણામ આવવું જોઈએ એ પરિણામ આપણને ભાવના રૂપમાં, વેચાણના રૂપમાં બજાર તરફથી મળી ગયું. એક સમય એવો આવ્યો કે સવાસો રૂપિયા કે એકસો ને પાંત્રીસ ચાલીસ રૂપિયામાં આપણી સારામાં સારી સફેદ ડુંગળી આપણે વેચવી પડે એવો સમયગાળો લગભગ દોઢ થી બે મહિના જેટલો ગયો. અત્યારે પણ સ્થિતિમાં કોઈ લાંબો ટૂંકો ફેરફાર નથી, પણ બહુ સારી ડુંગળી હોય સફેદમાં તો આપણને એના કરતા દસ વીસ રૂપિયા કે પચીસ રૂપિયા વધારે મળી રહ્યા છે. લાલ ડુંગળીની સ્થિતિ એ જ પ્રમાણે છે. અત્યારના દિવસોમાં આ જે સમય આપણો ચાલી રહ્યો છે, આ સમયમાં મોટા ભાગે લગભગ દરેક વર્ષમાં ભાવોમાં થોડો ઘણો સુધારો આપણને મળતો હોય છે અને એ કાયમ મળતા સુધારાને ધ્યાનમાં રાખીને પણ આપણા કેટલાક ખેડૂત ભાઈઓએ પોતાને ત્યાં ડુંગળી સાચવી રાખી છે, તેમ છતાં પણ હજી આપણને ભાવોમાં સુધારો નથી મળી રહ્યો છે. હવે આ જે પરિસ્થિતિ છે આપણી, એનું કારણ જે છે એ આપણે સામાન્ય રૂપમાં જોવાનો પ્રયાસ કરીએ તો આયાત નિકાસના વેપાર સાથે આનો બહુ સીધો સંબંધ છે અને એ જે સંબંધ છે એ સંબંધ આપણો દેશ મજબૂત ન કરી શક્યો એના કારણે આપણે આ વર્ષની આખી આખી સિઝનમાં ડુંગળીના ભાવમાં ઘસાતા રહ્યા. ડુંગળીના વેપારમાં દૂરના સ્થળોએ વેપાર કરવો, ત્યાં સુધી માલ પહોંચાડવો, આ બધું જોખમી કામ હોય છે અને જોખમી કામ જ્યારે હોય ત્યારે એના ઉપર વળતર થોડું વધારે મળતું હોય તો જ વેપાર કરવો શક્ય બને છે. આ વર્ષમાં એ પ્રમાણેની પરિસ્થિતિ ન રહી શકી અને એનું જે કારણ છે એ કારણ એ હતું કે સરકાર ડુંગળીના વેપારમાં અને ખાસ કરીને ડુંગળીના આંતરરાષ્ટ્રીય વેપારને લઈને સિઝનના ધોરણે લગભગ એકાદ વર્ષને ધ્યાનમાં રાખી અને સરકાર પોતે નિર્ણયો કરતી હોય, નિર્ણયો જાહેર કરતી હોય તો વેપારના નિર્ણયો વેપારી પોતાની રીતે કરી શકે. સરકાર મહિને દોઢ મહિને મહિને દોઢ મહિને નિર્ણયોમાં ફેરફાર કરે, ડ્યુટી લગાડે, ડ્યુટી ઉઠાડે, ડ્યુટી લગાડેલી હોય એના ઉપર વધારો કરે, આ દેશોમાં મોકલવાની, આ દેશોમાં નહીં મોકલવાની, આ દેશોમાં મોકલશો તો આટલું શુલ્ક લાગશે, અહીંયા મોકલશો તો આટલું શુલ્ક લાગશે. એટલે આ એક પ્રકારની સરકારની બિલકુલ અનિશ્ચિત જે નિર્ણાયકતા છે એની અસર આપણા ડુંગળીના પાક ઉપર બહુ મોટી પડી છે અને અત્યારે આ વર્ષમાં એનું પરિણામ દેખાઈ રહ્યું છે. વીતેલા વર્ષમાં પણ સરકારે આ પ્રમાણે જ નિર્ણયો કર્યા, ત્યાર પહેલાના વર્ષમાં પણ સરકારે આ પ્રમાણે નિર્ણયો કર્યા. એટલે કે સરકારના જે કાંઈ નિર્ણયો હતા એ બિલકુલ ટૂંકા ટૂંકા ગાળે બદલતા રહેતા હતા અને ટૂંકા ટૂંકા ગાળે બદલતા રહેતા નિર્ણયોના કારણે આંતરરાષ્ટ્રીય વેપારના ધોરણે આપણા દેશના વેપારીઓ દુનિયાના કોઈ પણ ખૂણેથી મોટો ઓર્ડર ન લઈ શકે. ઓર્ડર લે તો માલ પહોંચાડતી વખતે એમને જ્યારે ઓર્ડર લીધો હોય ત્યારે જે ભાવથી પહોંચાડી શકે એમ હોય એ ભાવથી ન પહોંચાડી શકે, કારણ કે કાં તો શુલ્ક લાગી ગયું હોય કાં તો લાગેલા શુલ્ક પર વધારો આવી ગયો હોય. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ આ વર્ષ દરમિયાન આપણા દેશમાંથી ડુંગળીની જે નિકાસ થઈ એ નિકાસનો આંકડો લગભગ છવ્વીસ લાખ ટન જેટલો હતો. ત્યાર પછીનું વર્ષ એટલે કે ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન આપણે ત્યાંથી જે ડુંગળીની નિકાસ થઈ એ ડુંગળીની નિકાસનો આંકડો પંદર થી સોળ લાખ ટનનો હતો અને છેલ્લું વર્ષ એટલે કે બે હજાર પચીસના માર્ચ મહિનાની એકત્રીસ તારીખે પૂરું થતું જે વર્ષ છે આપણું, એ વર્ષ દરમિયાન આપણે ત્યાંથી માત્ર અગિયાર લાખ ટન ડુંગળીની નિકાસ થઈ છે અને નિકાસના મુદ્દે પરિસ્થિતિ હજી પણ આની આ છે. વીતેલા વર્ષ કરતા પણ આ વર્ષે કદાચ નિકાસનો આંકડો ઓછો આવશે અને એનું સીધે સીધું કારણ એ છે કે આપણા દુનિયામાં જે કાંઈ ગ્રાહકો હતા એ ગ્રાહકો સરકારની અનિશ્ચિત નિર્ણાયકતા અને ગમે ત્યારે આવતા ફેરફારોના કારણે વેપારના નિર્ણયો વેપારીઓ ન કરી શકવાના કારણે આ જે કાંઈ આપણા ગ્રાહકો હતા દુનિયાના, આ ગ્રાહકો તૂટ્યા છે અને એ બધા લોકો બીજી જગ્યાએથી બીજા દેશો પાસેથી ખરીદી કરી રહ્યા છે અને એ ખરીદી એટલે પાકિસ્તાન પાસેથી ખરીદી થઈ રહી છે, ચાઇના પાસેથી ખરીદી થઈ રહી છે અને આપણી ડુંગળી પડી છે. પરિસ્થિતિ પરિણામે અત્યારે જે છે એ એવી છે કે આપણે દુનિયાના બાકીના દેશોમાં ખૂબ મોટા પાયે ક્યાંય નિકાસ કરી શકીએ એવી સ્થિતિમાં નથી. આપણો માલ બહુ જૂજ પ્રમાણમાં બહુ જૂજ દેશોમાં જઈ રહ્યો છે અને હજી આગામી સમયમાં પણ આમાં કોઈ સકારાત્મક બદલાવ આવે એવી શક્યતાઓ અત્યારના નજીકના દિવસોમાં નથી દેખાઈ રહી. મહિના દાડા પછીના સમયગાળામાં કોઈ ફેરફાર આવે, કોઈ ચમત્કારિક કારણોસર ફેરફાર આવે તો આપણને વિશેષ ભાવ મળી શકે છે, અન્યથા સ્થિતિ આ પ્રમાણે જે અત્યારના દિવસોમાં ચાલી રહી છે એ જ પ્રમાણે ચાલતી રહે એવું બજારનું ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે. તો આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે ખેડૂત તરીકે આપણા પાક પર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે આપણા ડુંગળીના પાક અને ડુંગળીના પાક સાથે જોડાયેલી અત્યારની પરિસ્થિતિ અને જેવી અસર આગામી દિવસોમાં થવાની આપણને દેખાઈ રહી છે એની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.